પુનઃ આજે અગ્રણ્યોએ કંપની કર્મચારીઓની મુલાકાત લઈ મંગળવાર સાંજ સુધીમાં કોઈ નિરાકરણ નહીં લાવવામાં આવે તો કંપનીને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓ છેલ્લા નવ દિવસથી પગાર વધારા સહિતની માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા છે તેઓના સમર્થનમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપરાંત કોંગ્રેસ આગેવાન શેરખાન પઠાણ

તેઓએ આક્ષેપ કર્યા હતા કે કંપની સત્તાધીશોએ ત્રણ દિવસની મુદ્દત માગ્યા બાદ પણ કોઈ જ કાર્યવાહી કરી નથી પણ તેના બદલે કંપની બંધ કરવા સાથે કેન્ટીન બંધ કરી સિક્યુરિટી તૈનાત કરી દીધા છે જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો આ કર્મચારીઓની હડતાલ યથાવત રહેશે અને કંપનીને તાળાબંધી કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી ઝઘડિયાની બ્રિટાનિયા કંપનીમાં નવ નવ દિવસથી ચાલતી કર્મચારીઓની હડતાલ અંગે પ્રજાના પ્રતિનિધિઓની રજૂઆત બાદ પણ મેનેજમેન્ટ અને કર્મચારીઓ વચ્ચે કોઈ સકારાત્મક કાર્યવાહી જણાઈ નથી રહી ત્યારે ઔદ્યોગિક શાંતિ જળવાઈ રહે તે માટે તંત્રના ઉચ્ચ જવાબદાર અધિકારીઓ સક્રિય થવાની આવશ્યકતા વર્તાઈ રહી છે આજ રોજ અમે શેરખાન પઠાણભાઈ સાથે ધનરાજભાઈ અને જે ચૈતરભાઈ ધારાસભ્યશ્રીએ જે અલ્ટીમેટમ આપ્યું હતું તે વખતે કે મંગળવારે સ્પષ્ટ શબ્દોમાં કીધેલું કે મંગળવાર સુધીમાં તમે આનું નિરાકરણ લાવો તો છતાં બી હજુ કંપની મેનેજમેન્ટનો હજુ આંખો નહીં ઉગાડી પણ અમે એ લોકોને આજે એક ચીમકી આપવા માંગીએ છીએ કે તમે અમારી અમારું જેટલું સંબંધનું એ લખો એટલું તમે તમને લોસ જાય અમને કોઈ ખોટ નથી જવાની અમારા કામદારો અમારા સ્થાનિક યુવાનો હજુ મહિનો બેસવું પડે હજુ બે ત્રણ મહિનો બેસવું પડે તો પણ તૈયાર છે પણ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે પીછેહટ નહીં કરીશું સ્થાનિક અમે આગેવાન તરીકે શેરુભાઈ ચેતરભાઈ વસાવા સાહેબ ધનરાજભાઈ ને બીજા આગેવાન જે સ્થાનિકો અમે એ લોકોની સાથે ખડે પગે છે ને જે પણ આનું સમાધાન હોય કે ગમે તે નિરાકરણ હોય એ લોકો કંપનીમાં કામ કરીએ છીએ કંપનીમાં જ કરવાનું આવશે એના માટે કોઈ બનભાણે કે કોઈ જગ્યાએ કે કોઈ એમાં મિટિંગ કરવાની રહેશે નહીં અમે તમારો બગીચો છે એમાં જ સમાધાન કે જે બી આનું એ થાય તે અહીંયા જ કરીશું બાકીને ખુલ્લા વાળને એવું નહીં કે કોઈના ઘરે બોલાવીને કોઈની બંધ કરવાનું એને અમે એને બી ચીમકી ને તમે અમારે અમારી જેટલું એ કરશો એટલું નુકસાન તમને અમે લોકો કામ કામ ને કરવા બી એટલું જાહેર માં આજે બ્રિટાનિયા કંપનીની ઉપર નવમો દિવસ છે આજુબાજુના તમામ સામાજિક આગેવાનો અને આ વિસ્તારના તમામ કામદારો સાથે અહીંયા ધરણા પર બેઠા છે છેલ્લા તેર વર્ષથી આ બ્રિટાનિયા કંપની કામદારોનું શોષણ કરી રહી છે ત્યારે અગાઉના લોકો દ્વારા કંપનીને કામદારો ઉપર અત્યાચાર કરી ધમકાવી ડરાવીને કામ કરવામાં આવતું હતું જ્યારથી અહીંયા હોશિયાર લોકો જેવી રીતે જાગૃત થયા ત્યારે અમને ખબર પડી કે આ કંપની અમારો બેઝિક પગાર આપતી નથી અહીંના કામદારોનો પગાર અગિયાર હજાર સાતસો રૂપિયા છે કંપની કોર્પોરેટ સેક્ટર છે મોટું આ લોકોને ધમ ધમકાવવામાં આવે છે કે અમારી દિલ્હી સુધી પહોંચશે મોટા મોટા નેતાઓ સાથે અમારી બેઠક છે એટલે તમારું કશું થવાનું નથી પણ કામદારો ત્રણસો ને કામદારો એટલા મક્કમ છે કે આજે નવ દિવસથી અહીંયા બેઠા છે એમની માનવતા મારી પરવાડેલી છે કે નવ દિવસથી અંદર આ કંપનીવાળા કામદારોને પાણી સુધીનો ભાવ પૂછતા નથી નથી એમને કોઈ પણ વ્યવસ્થા કરી આપતા આટલા બધા કાપમાં બેઠા છે ત્યારે મારી આજે મીડિયાના માધ્યમથી આપ સૌના માધ્યમથી બે દિવસ પહેલાં અમારી મિટિંગ થઈ એની અંદર ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા આપણા ભરૂચ લોકસભાના સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા અને બીજા સામાજિક આગેવાનો હતા મેનેજમેન્ટ સાથે મિટિંગ થઈ એમણે આજે જે કંઈ પણ નિર્ણય લાવવાનો આજે એમણે પ્રોમિસ આપેલું હતું ત્યારે ગઈકાલથી જ કંપની બંધ કરી દેવામાં આવેલી છે અને અંદર એક પણ માણસ નથી કેન્ટીન બંધ છે સિક્યુરિટી ખાલી અહીંયા ઉપસ્થિત છે ત્યારે મારી મીડિયાના માધ્યમથી એમને કહેવું છે પ્રશાસનને પોલીસને કે આજે આ કામદારોને તમે લોકો મદદ કરજો આ કંપનીવાળા બાજુ ના બોલતા જો કંપની દ્વારા આજે સાંજ સુધીમાં આ લોકોનો જે બેસીક પગારની માંગણી છે હું મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું લેબર કોર્ટમાં લેબર કમિશનરને કે કલેક્ટરશ્રીને કે આ લોકોની જે માંગણી છે કે અમને અગિયાર હજાર સાતસો અને બીજા સત્તર હજાર રૂપિયા અમને પગાર બેઝિક મળવો જોઈએ આ વર્ષે એટલે બે હજાર પચીસમાં દસ હજાર રૂપિયા બે હજાર છવ્વીસમાં પાંત્રીસો રૂપિયા અને બે હજાર સત્યાવીસમાં ટોટલ ઓગણત્રીસ હજાર રૂપિયા બે હજાર સત્યાવીસ સુધી અમનો પગાર થવો જોઈએ અને મેડિક્લેમ બે લાખ રૂપિયા આપવામાં આવે છે કંપની એક્ટમાં છે કે તમામ ફેમિલીની અંદર લેવા જોઈએ ત્યારે આ લોકોના એક બે બાળક અને પતિ પત્નીને આ લોકો ક્લેમ્પ આપે છે ત્યારે મારી એ પણ માંગ છે કે મેડિક્લેમ એમને પૂરી ફેમિલીને મળવો જોઈએ સાંજ સુધી જો આ લોકો નિર્ણય નહીં લે તો આવતીકાલથી આ કંપનીને સંપૂર્ણપણે તાળા મારી દેવામાં આવશે